એ વગાડો વગાડો.
અમારા કેમેરામેન મનીષ ઠાકોરનો જન્મદિવસ હોય ત્યારે અમારે પ્રોગ્રામ કરાવવો હોય,
કેવો?
કાળજીના ગ્રુપને બોલાવીએ અને ધામધૂમથી તમારો બર્થડે ઉજવીએ.
તો બોલાવતા આવો કાળુજીના ગ્રુપને.
હા, બોલાવીને આવું હું.
હા.
ઓ કાળુજી,
આવો આવો.
અલ્યા પણ રોમ રોમ તો કરો, તમે ગાડી સાફ કર કર કરો.
આવો, રોમ રોમ. મારે લઈ જવી પડે પ્રોગ્રામમાં.
અમારે રાજા જોગણી ગ્રુપના કેમેરામેન છે ને મનીષ ઠાકોર, એમનો બર્થડે છે એટલે આજે પ્રોગ્રામમાં તમને બોલાયા છે.
હોવે હોવે. એવું છે એમ?
હોવે.
તો ભાઈ મારા ગ્રુપને બોલાવવું પડશે ને.
હા, તો તમે ગ્રુપને લઈને પહોંચી જાજો, બરાબર?
હા,
એડ્રેસ હું તમને મોકલી દઉં છું.
સારું, હતો નહીં.
હો, અને વહેલા હાર આવજો.
યા, હા, તરત આવું હું ચેડે.
હા.
હેલો,
હા, કોણ?
કેટલે હતા ઢોલી?
અરે અહીંયા ઘરે બેઠા અહીંયા.
ઘરે તો આપણે પ્રોગ્રામમાં જવાનું છે.
કુના?
એટલે રાજા જોગણી ગ્રુપમાં વાળા નહીં, મનીષ ઠાકોર કેમેરામેન, એનો બર્થડે હતો એટલે.
હમ બર્થડે?
હોવે.
તો આ તો બર્થડે તો જેવો તેવો ના હોય આપણે તો પછી.
હા, એ તો આવે ને, આપણે જવું છે.
આ ઢોલ લાવવાનો?
તો ટોલ તો જોઈશે જ ને તારે.
એ સારું, આવું હેડો.
હા, તો ટોલીને ફોન કરી દીધો, હવે વિક્રમભાઈને બોલાવી લઉં. હલો, કેટલા હતા વિક્રમભાઈ?
હા બોલો. હા ભાઈ, ગામમાં બેઠો તો ગોદરે.
તો આવો ને, આપણા પ્રોગ્રામમાં જવું.
ક્યાં પ્રોગ્રામમાં પાહો આજ?
એટલે રાજા જોગણી વાળા ગ્રુપમાં નહીં, મનીષ ઠાકોર કરીને કેમેરામેન, એનો બર્થડે છે ત્યાં.
વો વો વો. સારું હેડો, આવું તારે હેડો.
પેલા રાજને લેતા આવજો. હારે એ અહીં આવજો ડાયરેક્ટ, એટલે અહીંથી જઈએ બધા.
એ સારું હેડો, લેતા હોય એને. હા, ગાડી છે ને તમારી પાસે?
હોવે હોવે.
એ સારું હેડો તાર.
ઓ કાકા, ગાડી ભાજી નાખશો શું?
અરે ઢોલ વગર બોલાય નહીં તમે.
તમે ચો આ વેહ કરીને બોલાય મેં?
તમે કીધું બર્થડે નો હક કે લગ્ન નો હક?
બર્થડે નું જ છે, પણ આવા વેહ ચમ કર્યા? પણ
તો બર્થડે માં તો પીકલાનો શું લેવા બોલાયો?
આવું જ પહેરાય.
એ માર તો જોવા જ ને ગ્રુપ નો.
મારે એ મારે ના જોઈએ.
હા હા, લ્યો આવો.
આવો કાળુજી.
આવો કાળુજી.
જો રહી ગયા તા ભલા મોણે મોડું થાય છે ને.
એટલે ગાડી ચાલુ હે કે?
લે હેડો, મોરે પેલી બીજી ગાડી પડી લઈ રહ્યો.
આનો હું કા બોલાયો?
એ ભલે રહ્યો, હેડો.
નહીં આવું મારે.
લે ઢોલી, તમે ખરા લાકડે કેમ નાટક
ના ના, મારે નહીં આવું.
અલ્યા એ
કરો?
એ એને દોઢાઈનો ભરેલો હે.
હા, દોઢાઈનો ભરેલો હું શું હારે? હેડો તમે.
હેડો તમે.
પણ એનું મળશે ને
કાળુજી માર તો હોય ને કાલ ઉપર હેડવા જુઓ ગાવામાં.
ભાઈ તો હેડ છે, તમે ભલા
બર્થડે કે લગન હે?
બર્થડે બર્થડે હે,
મોણો
બર્થડે પેલું મળશે
હવે બધું મળશે. હાલો તમે.
બધું મળશે.
પેલી ગાડી કેટલે?
એટલે આ ડોહો તો મારી નોખે એમ કરે હે.
મોરે પડી ગાડી તો.
લે આ કાળુજી સમજાવો કે કોક થોડો.
આ ઢોલ લાય, હું ઢોલ લાઈ રહ્યું.
ના?
લે કાળુજી છો હે પ્રોગ્રામ?
હા રહ્યો.
હા કોણ મનીષ?
કાળુજી.
હે આવો મનીષભાઈ.
ઓય happy birthday.
Happy birthday.
Thank you. આવો.
લાવો લાવો.
જો જ્યાં શૈલેષ ઠાકોરે ફોન કરી કરીને ઊભા રહેતા નહીં.
એ આવે હે, મારે કોમ, હું આવું આવું.
હે અલ્યા ઊભા જ રહો.
ઓ આ છોકરો કે શું હે? એને શરમ હે કે નહીં?
આ RAJA JOGANI GROUP ના કેમેરામેન છે ને, એમનો બર્થડે છે. મને
હલો હલો, સંભળાય છે? અમારા મનીષ ઠાકોર ના પપ્પા સ્ટેજ ઉપર એન્ટ્રી કરે ગમે ત્યાં હોય.
આવો કાળુજી, આવો વિક્રમભાઈ,
આવો.
આવો નરેશભાઈ.
આવો આવો લાલભા. કાકા લાયા હો ઢોલી?
ઓવા ઢોલ ઢોલી અમાર.
ઓ કાકા,
આ
ઓ કાકા,
આ મનીષ ઠાકોર ના પપ્પા.
તમે કેટલા ઢોલી બન્યા?
અલ્યા આઠસો નેવું વર્ષ થઈ ગયા,
સારું, આજ અસલ વગાડજો.
પણ તમારે એક તો ઠુમકો તો લેવો પડે.
હા, એ આપણે ઠુમકો લેવા આવીએ. આપણે કાળુજી ગાય એટલે ઠુમકો લેવાનો આવવાનો હો.
પેલી ખરસાની વાત કરી લો, ખરસાની.
તમે અસલ વગાડજો, પૈસા પૈસા આલશું આલશું આલશું, એવું બધું ના હોય હોય. અસલ અસલ વગાડજો, અસલ અસલ વગાડજો.
બર્થડે હે બર્થડે.
તમે આ ચશ્મા ચાર ઘટાયા.
આ તો મોટી આ.
સારું સારું કાકા, અસલ વગાડજો.
હમ
ડોહા તું તારી આબરૂ કાઢે હે.
ઓય એમ નહીં.
હા ઢોલે અહીંયા ના કરો તમે અહીંયા.
બોલી બોલી.
એ જે હોય ખોલી મોલી. હલો ભાઈઓ તથા બહેનો, ગરબાની લાઈનમાં જોડાઈ જાજો.
ઓય બુનો છે, બુનો છે.
હા ભાઈઓ તથા ભાઈઓ, બસ.
હમ ભાઈઓ તારા ભાઈઓ કો, આ છોકરા કો, નોના ટાબરિયા.
આ ભાઈ તો સ્ટેજ ને આમ આમ કર કર કરે હે.
હા, પ્રોગ્રામ હું ચાલુ કરું છું, બરોબર? એ છેલ્લે લાઈવ પતાઈ.
મારા
જય હો.
અરે મારા મનીષ ઠાકોર, આ તમારો બર્થડે
પાડા જો હવે ચોરી લાયો. આ જય હો.
રમી લેજો. હા, હે મારા મનીષ ઠાકોર, તમારો બર્થડે ઉજવાતો હોય. હા મારા ઠાકોર મનીષ, હા એ ફરકે ફરકે આસે કૂદો ફરકે. એ ભગે ભગે મારા ઢોલીની ડોસી રમતી હોય, એ રમતી હોય.
ઢોલીની ડોસી કેવી રમતી હોય?
ઢાસડંગ ઢીસંગ હે ઢાસડંગ હે હે આય હાય.
ઢોલીની ડોસી કેવી રમતી હોય?
જબર. અલી ડોસી લાલભાના ઘેર જાજે, તું એમનું નામ લેજે. રમી લે લે, રમી લે. એ લે કચુ કોલે, લે કચુ કોલે, લાલ ભાની ડોસી ઢોલીને જઈને મળતી. લે કચુ કોલે, લે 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 લે. ઓઢણી ઉડે ને ભલે ઉડી જાય, ઉડે ને ભલે ઉડી જાય,
એ ઉડી ઉડી એ ઉડી ઉડી ઓઢણી.
ના ના રે રે ભાઈ, ના ના રે ભાઈ, અલા ઢોલીની ડોસીની ઓઢણી ઉડી જાય, ઉડે ને ભલે ઉડી જાય.
જાય જાય. કાળુજી, પેલા ઢોલીની ઓઢણી ઉડાડ ઉડાડ કરો તમે, ઘડી ઘડી ઢોલીનું નામ લે, ઢોલી હોભળી જાય, બુડા ઉભા નહીં રહેવા છે.
પીધેલો હે ને ના ખબર પડે.
હે
હા હાલો હાલો, સંભળાય છે મારો હાથ તાનું મને ન્યા. હું ગાવા આવ્યો છું, તમે જોવા આવજો મને. આવો જલ્દી આવો.
અરે વાહ રે વાહ, શું વાત છે તમારા ગીત ઉપર.
કાળુજી, આ પબ્લિક જોવા આવી હોય ત્યારે કેવું જવાય?
હા બોલો. કેવું ગવાય?
અરે લાલભા,
કેવું જોવાય?
જો પબ્લિક જોવા આવી હોય ત્યારે કેવું ગવાય?
આ તો ઠુંગણ મુગણ વાળા હે લેલા.
હું ગાઉં છું એટલે મારો અવાજ બદલાઈ જાય છે અને બોલું છું બી અલગ. એટલે મારા ઢોલીને રમતા રમાડવા હોય ત્યારે કેવું ગાવાનું મન થાય મને?
અરે કેવું કેવું?
પણ કેવું કેવું?
હેપી બર્થડે ટુ you મારા ભાઈ, તમે જીઓ હજારો સાલ, મારા ઢોલીને લઈ જાજો, એમના દેશને હવે લાવજો. એ મારો ઢોલી રમતો હેઠો પડ્યો, અરે મારા ઢોલીને મળી ગયો ને.
મારી ચેડે ઘણા બધા કલાકારો બેઠા છે મારા ગ્રુપના. હવે એમને હું નંબર આપું છું, રાજ ઠાકોર છે.
શું ગાડા ગોબુ? તમારે કરવાની ડોશી ઊંચા ઊંચા ઠુમકા મારતી હતી, એ જબરા ઠુમકા મારતી હતી. હે હા મોજા, હા હા. તમારે કરવાની ડોશી જબરી નાચતી હતી, પેલી ફુદરીઓ ખાઈને જબરી નાચતી હતી. હે આવો ભાઈ આવો. તમારે કરવાની ડોશી અરે ગરબા મસ્ત રમતી હતી, એ મસ્ત ગરબા રમતી હતી. અરે તી મસ્ત ગરબા રમતી હતી.
અમારા છેડે કલાકારો ઘણા બધા બેઠા છે. કાળુજી, બીજા બોલાવો, હેડો ભાઈ, કલાકારોને લો.
ઢોલી એવા કાકા જેવા છે પણ ગાય છે જબરું. એમનો અવાજ બી સારો છે, મોરલાનો ટવકો છે એકદમ.
હા તો ગવડાઈ દો તાર.
તમે એમને જોઈને બહુ હરખથી થઈ જશે.
મારે શોખ વાપરવું છે, એમનું કેવું ગીત ગાય છે.
Hello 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 hello. જ્યારે અમારા મનીષ ઠાકોરનો બર્થડે હોય અને એના કેકમાં અગરબત્તીઓ વાગતી હોય અને હળગાવવા માટે દીવાહળી લાવતા હોય ત્યારે કેવું વાગતું હોય?
કેવું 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 ડમરા ડમ?
કેવું? ડમરાડમ. પછી જે નાચો તો ભાઈ ખબર પડશે ને.
હા, હું નાચે ઢોલો દે.
ઢોલ હંગાત.
હા, અમે બે નાચીએ.
ડિચ્ચા ડિચ્ચા ડિચરા ડિચ્ચા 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 ડિચરા ડિચ્ચા ડિચરા ડિચ્ચા ડિચરા ડિચ્ચા. કેકા મંગાવો રે, કેકા મંગાવો રે, મારા મનીષ ઠાકોર માટે રે. કેક ખાવે એનો કાકો રે, કાકો બોલે રે, આવો કેક ક્યાંથી લાયા રે? મનીષ બોલે રે, અમે તો રોડેથી લાયા રે. કેકમાં તો આવી ગુલ્ફી નતી રે. એનો કાકો બોલે કે કેકમાં કેવું છે, કેવું છે? એનો કાકાને ગમે નહીં, પણ કાકો તો દોઢો બોલે રે. એના કાકાને કેક જોઈને ગમે રે, પછી તો બોલે રે કે આ તો એમ એસ બેકરીનો કેક લાયા રે, લાયા રે. કેકમાં તો કેકમાં તો પેલી અગરબત્તીની હુંગત આવે રે. અને એનો કાકો બોલે કેવું જ્યારે એમને તો કેક ચાખ્યો રે અને પછી નાચ્યા રે.
કેવું? બોલો બોલો
કેવું નાચે? ડીચરા ડીચંગ ડીચા ડીચંગ ડીચરા ડીચંગ ડીચા ડીચ. એમના કેકમાં તો મનીષ ઠાકોર રે, મનીષ ઠાકોર રે, અમારા વિડીયો શૂટિંગમાં આવે રે. ડીચરા ડીચંગ ડીચા ડીચંગ. એટલે કાળુજી, તમે તો ગાઓ થોડું
બોલો. તમે ગો, બીજા છે નંબર છે.
છે તો પછી આપણે ગઈ લઈએ એક જ છેલ્લું.
હા, ગઈ લો.
પણ
એ પાછી તમે ગો હારું. કોને તો નકરું ગયો તું.
હવે આપણે છેલ્લી ફરમાઈશ હોય અને કેવું ગાવાનું હોય જ્યારે આવો કેક ના હોય, બરાબર?
હા,
અને આ કેક બેક લાયા હોય, પછી અમારા જમાનામાં તો હતો નહીં કેક. આમાં તો રોટલો લાવતા અને રોટલામાં
મરચું જ ખાતા, બીજું કોઈ ના ખાતા તમે. બીજું તારે શું ખાતા?
મરચું નતા ખાતા, ગોળ ખાતા હતા.
એવું હતું.
અમારા ઢોલી એવા કાકાને ગાતા ગાતા ઓફ સડી ગઈ હોય અને ઉતેડાતા હોય કે મને હવે નહીં ગવરાય, નહીં ગવરાય, મને મેલજો હવે.
હા, શું થયું? હા હા, જય હો. હો.
તો અમારા વિક્રમભાઈ ઠાકોર સ્ટેજ ઉપર આવશે અને આ માઇકમાં ગીતડા ગાશે. હલો, ચાલુ.
હાલો હાલો, મારા મનીષભાઈ નો બર્થડે હોય અને લાલભાઈ ફરમાઈશ આપતા હોય, મારે ગાવું હોય ત્યારે કેવું?
કેવું?
કેમ કરી બોલાય ઢોલી તને, કેમ કરી બોલાય? પ્રોગ્રામમાં મારા, એ પ્રોગ્રામમાં મારા આવજે ઢોલી રે, ઢોલી તને કેમ કરી બોલાય? પ્રોગ્રામમાં મારા આવજે ઢોલી રે, ઢોલી તને કેમ કરી બોલાય?
હવે અમારા ગ્રુપમાંથી એક જ કલાકાર બાકી છે, એ કાકા જ છે એ.
બતાવો, શું નામ છે એમનું?
એમનું નામ તો લાલભા.
ના તો બોલાવો હટ દે હેડો.
લાલભા આવી જાઓ હવે.
અમારે વિક્રમ રમવા આવતો હોય, કાવજી રમવા આવતા હોય, જોડે ઢોલી રમતા હોય, રાજ ઠાકોર રમતા હોય અને હું ગાવાનું ચાલુ કરતો હોય. એ ચંપા પોખડીએ રાજા હિંડોળો બોધ ચૂલે પરર ફૂદડી, લે પરર ફૂદડી, લે પરર ફૂદડી, એ અજવાળી રાતે ગોરી રાત રે રમાડું, લે પરર ફૂદડી, લે પરર ફૂદડી, એ મોગારે મુલા તને કણલ લઈ આલું, લે પરર ફૂદડી, લે પરર ફૂદડી.
લે ભલા દર. લે
કાળુજી, કલાકાર જતો રહ્યો બહાર.
એ કાળુજી, તમે તો પાડો એમ કરો બુડો.
તો તમે કીધું લે ફરર ફૂદડું.
ફૂદડી લીધું લે, મારે તો ગીત પતી ગયું, હવે તમારો વારો આવ્યો હળો.
હા, વાટરી ન્યુ મળી છે આઈશ અસલે કે તો ગાવડી સુની મળી છે ને. હા, સુની મળી કાલે આસુની બી આ છી ગડી ગડી આ ઉછી મળી ઓય ગડી ગડી આ ઉછી મળી મળી કાલ આયુ કે જે ઉછી ની ગાયુ ની એ ઓય પૈસે ની કલબી બે આઈ છી નો કે ના છી છી ઓય છી ગોડી છી માજી છી આઈ હસી મસી ખસી હા ફુ ફુ. આ હું થઈ ગયું? એટલે પૈસા ઉડાડવા રીતે ઉડાડવાના હોય, મોઢામાં ના ચાલવાના હોય. મારો અવાજ બી ગયો.
મેંગો શેંગો શેંગો.
હવે લાઈવ પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. હવે અમે રજા લઈએ છીએ. બધા બહેનોને, ભાઈઓને, બુનોને બધા જઈને સુઈ જજો. ચલો, બોલો જોગણી માની.
જય.